ખોડિયારમાંના જન્મસ્થળનું નામ છે રોહિશાળા. બોટાદ તાલુકાનું રોહિશાળા ગામ, જ્યાં મામડિયા નામે ચારણ રહેતા. પત્નીનું નામ દેવલબા અને દુજાણાનો વેપાર, માલઢોરનો વેપાર. એ સમયે ભાવનગરના વલ્લભીપુરમાં એક શિલાદિત્ય નામનો રાજા હતો, રાજ કરતો શિલાદિત્ય, ભાવનગરના વલ્લભીપુરમાં. આ શિલાદિત્ય રાજા અને આ મામડિયા ચારણ એ બેયને પાકી મિત્રતા, ગાઢ મિત્રતા એકદમ. હવારના પોરમાં એકબીજાનું મોઢું જોવે ને પછી બેયનો દી ઉગે. દૂધ દહીંના દેગડા ભરે અને મામડિયા ચારણ છે એ કાયમ રાજ દરબારમાં દેવા જાય, વાતું ચીતું કરે સુખ દુઃખની. પણ રાજ દરબારમાં અમુક માણસો એવા હતા કે એને આ બેયની મિત્રતા ગમી નહીં, કે રાજાની કાન ભંભેણી કરી, કેવા માણસને મિત્ર બનાવ્યો, આનું મોઢું ન જોવાય કોઈ દી. સવારના પોરમાં આ ચારણનું મોઢું જોવો, દી બગડી જાહે નહીં, તમારો રાજપાટનો નાશ થઈ જાહે. રાજા કે કા પણ હું કામ? તો કે એને કોઈ સંતાન નથી, વાંઝિયો માણસ છે, એનું મોઢું ન જોવાય, એની મિત્રતા ન કરાય, આ તમારે તમારા રાજપાટનો નાશ કરવો? તો કે હવે શું કરવું? તો કે મિત્રતા તોડી નાખો. ફરમાન મોકલાવી દીધું મામડિયા ચારણને, કાલ હવારનું પોર થાય તારું મોઢું ન બતાવતો, તારી ને મારી મિત્રતા આજથી પૂરી. ચારણને આઘાત લાગ્યો, મારાથી એવો કયો અપરાધ થઈ ગયો કે રાજાએ એક જ ક્ષણમાં મારી મિત્રતા, આટલા વર્ષોની ભાઈબંધી તોડી નાખી. ગામમાંથી જાણવા મળ્યું કે તું વાંજ્યો માણસ, તારે કોઈ સંતાન નથી ને એટલે રાજા તારું મોઢું જોવા નથી માંગતો. અને વાત લાગી ગઈ અહીંયા. ગામની અંદર શિવ મંદિર અને શિવજીના પરમ ભક્ત મામડિયા ચારણ નક્કી કર્યું કે મારે કમળ પૂજા કરવી. હવા મહિના સુધી કાયમને માટે 1000 કમળ ભગવાન શંકરને અર્પણ કરું અને જો હવા મહિનો પૂરો ન થાય અને ભગવાન ભોળોનાથ મને સંતાન થાય એવું વરદાન ના આપે ને તો આ માથું ઉતારીને આ મંદિરમાં અર્પણ કરી દેવું. અને કાયમ હવારનું પોર થાય અને 1000 કમળ લઈને મંદિરમાં બેસી જાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમ કરતા કરતા હવા મહિનો પૂરો અને છેલ્લો દી આવ્યો આજે. ભગવાન, તું તો દયાનો સાગર, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. તું તો દયાનો સાગર, કરુણાનો અવતાર. આ છેલ્લો દી છે, મારી આબરૂ ને તારી આબરૂ બે તારા હાથમાં છે આજે. અને છેલ્લું કમળ હાથમાં રાખ્યું ને એક હાથમાં તલવાર રાખી, કમળ ચડાવું અને જો ભગવાન વરદાન ના આપે ને તો માથું ઉતારી નાખવું આજે અહીંયા. અને જ્યાં ઓમ નમઃ શિવાય બોલીને 1000મું કમળ ચડાવ્યું ને ત્યાં તો આકાશમાંથી ગંભીર અવાજ આવ્યો, ચારણ ચિંતા કરમાં, ઘરે વયો જા. તારા ઘરની અંદર 7 ખાલી પારણા ઘોડિયા રાખજે, 8મું ઘોડિયું નોખું રાખજે. ઘરના દરવાજા બંધ કરી હાકર મારી બે માણસ ઓમ નમઃ શિવાયના જાપ કરજો. અને હવારના પોરમાં 4 વાગ્યામાં ઓયડામાંથી ઝાંઝરીના અને બાળકના રડવાના અવાજ આવે ને તો અહીંયા દરવાજા ખોલજે. રાજી થઈ ગયો, પોતાના ઘરે ગયો, પોતાની પત્નીને વાત કરી. 7 ઘોડિયા અને 8મું નોખું રાખ્યું, દરવાજા બંધ કરી હાકર મારી અને બે માણસ બેહી ગયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને 4 વાગ્યા ને બરાબર અંદરથી બાળકોના રડવાની કિલકારી સંભળાણી. જ્યાં કમાડ ખોલ્યા તો હાથ ઘોડિયાની અંદર હાથ નાની નાની દીકરી રમતી હતી, એક ઘોડિયામાં એક દીકરો રમતો હતો.
હાથેના નામ બતાવ્યા: આવડ, જોગડ, ત્રોગડ, હોલબાઈ, બિનબાઈ, સાચાઈ અને જાનબાઈ. પાછા રિપીટ કરવું: આવડ, જોગડ, ત્રોગડ, હોલબાઈ, બિનબાઈ, સાચાઈ અને જાનબાઈ. દીકરાનું નામ રાખ્યું મેરખિયો. ધીમે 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 મોટા થવા માંડ્યા. 5-7 વર્ષની ઉંમર થઈ હશે ને મેરખિયાએ ગૌશાળામાં ગયો અને ત્યાં નાકે ડંખ માર્યો. હવે પાતાળની અંદર અમૃતનો કુંભ છે. સૂર્ય ઉગે એ પેલા જો કોઈ અમૃતનો કુંભ લઈ આવે ને એ અમૃત આને પાઈ દે મેરખિયાને, જીવ બચી જાય. ગામના માણસોએ કીધું, એટલી બધી કઈ કરવાની જરૂર નથી. આ આવડ ખાલી એનો ભેડિયો એના ભાઈ ઉપરથી ફેરવીને એમ કે ને ભાઈ ઊભો થઈ જા, તો ભાઈ ઊભો થઈ જાય. આટલી તાકાત આવડમાં છે. વચન સિદ્ધિ હતી આવડા પાસે. આવડજી બોલે એ થાય. ઘણી પ્રકારની સિદ્ધિઓ છે, એમાં એક આ સિદ્ધિ છે વાક સિદ્ધિ. માણસ બોલે એ થાય. આવડની પાસે વાક સિદ્ધિ હતી. આવડ ખાલી એમ કહી દે કે ભાઈ ઊભો થઈ જા, એટલે મેરખિયો ઊભો થઈ જાય. બીજી વાત ના હોય, એમાં અમૃત લેવાની ક્યાં વાત આવી? આવડે કીધું, એમ કરવું નથી. આની દવા અમૃત છે? તો કે હા. તો કે આપણે દવાથી જ ઈલાજ કરવો. હું કહું એટલે મારો ભાઈ ઊભો થઈ જાય, પણ કાલ સવારે જગત ઉઠીને વાત કરે કે એની તો મેલા ખેલા તંત્ર મંત્ર કરીને પોતાના ભાઈને જીવતો કર્યો. એ સમયમાં આવડને આવો ક્રાંતિકારી વિચાર આવ્યો હતો. લેવા કોણ જાય અમૃત? સૌથી નાના બેન જાનબાઈ, એના સામું નજર કરી આવડાએ. 5-7 વર્ષની ઉંમર એટલે રમવાની ઉંમર કહેવાય. એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર સીધે સીધો જાનબાઈએ દરિયામાં ઠેકડો માર્યો. પાતાળમાં જઈને અમૃતનો કુંભ લીધો. સૂર્ય ઉગવાની તૈયારી છે અને આવડના મોઢામાંથી શબ્દ નીકળ્યા, જાનબાઈને આવતા મોડું થયું, પગમાં ઠેહ નહીં લાગી હોય ને? એને બોલવું અને જાનબાઈને પગમાં ઠેહ લાગવી. હવે પહોંચવાનું છે સૂર્ય ઉગે એ પેલા, પગમાં ઠેહ લાગી છે, હલાતું નથી. બાજુમાંથી મગર નીકળો. મગરની ઉપર જાનબાઈ બેહી ગયા અને સૂર્ય ઉગે એ પેલા તો દરિયાના કિનારા આવ્યા, પણ ઠેહ લાગી હતી એટલે ખોડાતા ખોડાતા હાલતા હતા. ગામના માણસોએ કીધું, ખોડી આવી, ખોડી આવી, ખોડી આવી. મૂળ નામ જાનબાઈ, એમાંથી થયું ખોડી આઈ, અને ખોડી આઈમાંથી અપભ્રંશ થઈને પછી થયું ખોડિયાર. અને ઈ ખોડિયારે પોતાના ભાઈને સજીવન કર્યો. પછી આવડે કીધું, પગમાં શું થયું? તો કે ઠેહ લાગી. તો કે મારા કહેવાથી લાગી. હે? તો કે હું જ બોલી હતી કે જાનબાઈના પગમાં ઠેહ નહીં લાગી હોય ને, મારા કહેવાથી જ લાગી. તો કે હવે? એટલે આવડે કીધું કે હવે આ હાથમાંથી સૌથી વધારે આખા જગતની અંદર મંદિરે તારા હે અને પ્રસિદ્ધિ એ તારી જ થાહે. ઈ જગદંબા ખોડિયાર અહીંયા બેઠા છે. ગામડે ગામડે, નેહડે નેહડે સૌથી વધારે મંદિર હોય ખોડિયારના હોય. અને આવડે કીધું કે તારે બેઠા બેઠા હુકમ કરવાના છે, તારા ભક્તોના કામ અમે કરશું.